આટલામાં શું પૂછે મળ્યો પછી આખું જોઈ લેવાય. એટલો બધો સ્ટાફ છે.
હજી તો પચાસ ટકા નથી.
હું વાત કરો, અરે જબરો સ્ટાફ હું તમે.
નામ નીલરાજસિંહ પરબતસિંહ બારડ છે. હું મદદનીશ ઇજનેર તરીકે ધ્રોલ પંચાયત માર્ગ અને મકાન વિભાગમાં ફરજ બજાવું છું. ગઈકાલે હું ઇન્ચાર્જ નાયબ કાર્યપાલકના ચાર્જમાં ઇટાળા ખાતે બનતા માઇનોર બ્રિજના ચકાસણી માટે ગયેલ, ત્યાં સ્ટીલ તથા સિમેન્ટની કામગીરીને લઈને મેં યોગ્ય કામગીરી કરવા ટકોર કરેલ. તો જ્યારે બપોર પછીના સમયે જ્યારે કામ ચાલુ હતું ત્યારે કન્ઝપ્શન વ્યવસ્થિત નાખવું નિયમ અનુસાર એ પ્રમાણે ટકોર કરતાં કોન્ટ્રાક્ટરે ઉગ્ર થઈ અને ગાળાગાળી કરી, મારામારી કરી, ખૂબ જ ધાક ધમકીઓ આપેલ અને મને મારવાનો પ્રયત્ન કરેલ. બરાબર. પછી ગામવાળા અને એ વિસ્તારમાં લગભગ ચારસો પાંચસો મીટર સુધી મારે દોડવું પડેલ. એના પછી પણ મને પીછો કરી મારેલ અને ગામવાળા વચ્ચે પડતા મારો જીવ બચેલ. હવે એના પછી પણ ધાક ધમકી આપી પછી આરોપી ભાગી છૂટેલ છે. જે અન્વયે મેં ગઈકાલે એફઆઈઆર નોંધાવી છે અને મારી તથા મારા જેવા બીજા ઇજનેરોની સેફ્ટીને લઈને અમે કલેક્ટર સાહેબને આવ્યા છીએ કે જ્યારે અમે કામગીરી કરતા હોઈએ છીએ તે રાજકીય આર્થિક રીતે બહુ જ મજબૂત પાર્ટીઓ હોય છે અને અમે નાના કર્મચારી તરીકે એમની સામે ભીડવાનું હોય છે, તો અમને કંઈક સિક્યોરિટી કે સેફ્ટી પૂરી પાડે.
બધા હાથ ઉડાડે.
અને અહીંયા સર અત્યારે જામનગરના ટેકનિકલ કર્મચારીઓ ઉપરાંત આજુબાજુમાં દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને સુરેન્દ્રનગર, મોરબી તમામ જિલ્લાઓમાંથી ટેકનિકલ કર્મચારીઓ છે એ આ એન્જિનિયરની વહારે આવેલા છે. અને આ પ્રકારની ઘટના જો બનતી રહેતી હોય તો આવા પ્રકારની એજન્સીઓ ઉપર કોઈ નિયંત્રણ રહે નહીં કે કોઈ પણ કામ કરાવી શકે નહીં. અને એન્જિનિયર જે સ્થળ ઉપર એઝ પર સ્પેસિફિકેશન કામ કરાવવા જાય છે એ પ્રકારનું કામ થતું ન હોય તો એજન્સીને ઠપકો આપવો પડે અને એના બદલામાં જો આવું પરિણામ મળતું હોય તો કોઈ પણ એન્જિનિયર છે એ નોકરી કરી શકે નહીં અને પોતાના અને પોતાના ઘરનાઓના જાનને જોખમમાં મૂકી અને આવી રીતે નોકરી થઈ શકે નહીં. એટલે આ બાબતે.
મોટા ઇટાળા ગામે આરએનબીના પુલનું કામ ચાલુ હતું, જે પુલના કામ અનુસંધાને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી નાઓ દ્વારા વિઝિટ કરવા જતાં ત્યાં કોન્ટ્રાક્ટ લીધેલ અમિત ઝાલા નાઓએ તેમની સાથે મારામારીનો બનાવ બનેલ અને જે અનુસંધાને નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી દ્વારા ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપતા વિગત જોતા એવી છે કે પુલના કામ બાબતે કોન્ટ્રાક્ટરને જરૂરી સૂચનો કરતાં પણ કોન્ટ્રાક્ટરને સારું નહીં લાગતા તેની સાથે ગાળાગાળી અને મારામારીનો બનાવ બનેલ છે અને જે અનુસંધાને તેને લાકડી લઈ પાછો પડતા તે કાર્યપાલક ઇજનેર શ્રી ગામમાં ભાગી જતા અને પાછળ ગાડી દોડાવી અને મારી નાખવાની કોશિશ કરેલાની ફરિયાદની હકીકત મળતા, જે અનુસંધાને ધ્રોલ પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ પીએસઆઈ શ્રી ધ્રોલ નાઓ તેની તપાસ કરી રહેલ છે અને આરોપીની શોધખોળ હાલ ચાલુ છે.